ખાતું. બીજું કયું બનાવશો? નફા નુકસાન ખાતું. ત્રીજું કયું બનાવશો? નહીં. હવે ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબો છે. ચેપ્ટર પહેલાની અંદર મેં તમને આના દાખલા ગણાવ્યા છે. કયું છે? તો કે નફા નુકસાન ફાળવણી ખાતું. એના પછી ચોથું કયું બનાવશો? ભાગીદારોના મૂડી અથવા ચાલુ ખાતા. આ પણ આપણે લોકોએ દાખલા ગણ્યા છે, યાદ કરો ચેપ્ટર નંબર પહેલાની અંદર. અને પાંચમું પાકું સરવૈયું. ઓકે એવરીવન, આ પાંચ વસ્તુ આપણે લોકોએ બનાવવાની છે અને આ પાંચે પાંચ વસ્તુને આપણે લોકો અલગ અલગ રીતે શીખીશું. બરોબર છે? Clear friends? Done. તો ચાલો પેલા આપણે લોકો શીખીએ છીએ કેવું વેપાર ખાતું. અહીંયા લખશું ફ્રેન્ડ્સ, પહેલું.